નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મગફળીની અંદર મુંડાના નિયંત્રણ માટે શું કરવું, કે જ્યારે મગફળીની અંદર મુંડા આવી જાય ત્યારે આપણો જે છોડ છે એના મૂળ ખાય, અથવા તો જો જે છોડની અંદર પોપટા થઈ ગયા છે કે જેમાં હુયા બેહી ગયા છે એ હુયા પણ ખાઈ જાય છે, અને પોપટા થઈ ગયા હોય તો અંદર પોપટા પણ ખાઈ જાય છે. હવે એ આપણને ઉતારામાં ઘણું નુકસાનદાયક સાબિત થાય છે. હવે જ્યારે પણ આપણી મગફળીની અંદર મુંડા લાગી ગયા હોય ત્યારે જો એમાં પિયત આપવાનું હોય તો કોઈ સારી કંપનીનું લેમડા થાયો આવે કે ગ્રેન્સ કંપનીમાં દમદાર નામથી આવે છે, પછી પડઘમ નામથી એક આવે છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે બસો મિલી આને પાણી સાથે પાઈ દેવું, અથવા તો જ્યારે આપણે પિયત આપવાનું હોય કે વરસાદ આવી ગયો હોય અને ત્યાર પછી નોઝલ કાઢી અને ઉપરથી ડ્રિન્ચિંગ કરી નાખવાનું. એમાં પણ એક વીઘે બસો એમએલનું માપ રાખવાનું કે જે નોઝલ કાઢી અને છૂટી નળી આપણે ઓળની ઉપર આંકે જઈએ અને એ દવા બધી નીચે થળીએ વહી જાય. પણ આ વસ્તુ ક્યારે કરવાની? જ્યારે વરસાદ થઈ ગયો હોય, જમીન ફૂલ ભેજમાં હોય ત્યાર પછી. કોઈ પણ સારી કંપનીનું લેમડા થાયો મિક્સ આવે છે એ, અને કાં પછી કોઈ પણ સારી કંપનીનું લેમડા અને સાથે કોઈ પણ સારી કંપનીનો ક્લોરો પચાસ ટકા, આ બંનેનો ઉપયોગ એક વીઘે દોઢસો દોઢસો ગ્રામ લેખે આનો કરવાનો છે. સોળ ગુઠાના વીઘે દોઢસો એમએલ કા પાણી સાથે પીવડાવવું ને કા પછી આપણે પંપથી જે ડ્રિન્ચિંગ કરીએ છીએ એના દ્વારા. અને જો જે તે સમયે આપણે ખાતરનો ઉપયોગ કરવાનો હોય, માનો કે આપણે ઘણી બધી વાર પાણી પીએ, પિયત આપીએ એ પહેલા આપણે ખાતરનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે સોમેલ કંપનીનું જે ક્લોરો સ્માર્ટ આવે છે પંચોતેર ટકા ક્લોરોસાઇફર, એનો એક વીઘે અઢીસો ગ્રામ ખાતર સાથે ભેળવી અને ઉડાડી દેવાનું. ત્યાર પછી પાછળથી પિયત આપવાથી પણ મુંડાનો નાશ થઈ જાય છે અને આપણા જમીનની અંદર જે મુંડા, તળકીડી, અન્ય જીવાતો છે એ બધાનો ખાત્મો થઈ જાય અને આખરે આપણે ઉત્પાદન લાંબુ અને ઝાઝું મેળવી શકીએ. આભાર ખેડૂત મિત્રો.